એ યામાં માતાન તોરી મારા વીરા અગર નાગણી નાગણી. જય આપા. એ વીર લડતો આવે રે, ખેતલિયો રમતો આવે રે. કે વીર મારો લડતો આવે રે, ખેતલિયો રમતો આવે રે. ભલાય આપા, ભલાય બાપ, બાપ. એવો મારો ધરતીનો ભાર જિલ્લા, એ મારો આયુ તણો આગેવાન વીર ખેતલો આવ્યો, ભાવથી રમાડતા. ભલો મારી મનસાગરી મોમાય, ભલો બાપ, ભલો બાપ, ભલો બાપ, ભલો બાપ. મારી કાશીન માટીના મારી મોમાઈ કુંભ થાપા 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 થાપા. હન ઓલા નાગલા નમે લાવ્યા મારી મોમાઈ નવ નવ નવ. પછી નાગલે નાગલે મારી હોકારા કરે રે. અરે રે મારી મન તળી ન દેવ મોમાઈ મોમાઈ. અને એવી મારી જોગ માયા મોમાઈ આવે ને મોમાઈ ને રમાડતા. એ જ આવે આવે મોમાઈ માની હાટ ઘૂઘરા વાગે છે. એ આવે આવે એ આવે આવે મોમાઈ માની હાટ ઘૂઘરા વાગે છે. હા, નાથાભાઈ લુવારા નાગર 301 રૂપિયા આપીને ભગવતી નો માંડવો વધાવો દાદુ આપે. જોગમાયા કાયમ માટે ભગવતી લહેર કરાવો બાપ, કરાવો બાપ, કરાવો બાપ. ભલો મારી મંતળી મોમાઈ, ભલો બાપ, ભલો બાપ. એ મારી માતાના એ દેવી મોમાઈના પગલા જા જા થાય ચાચા હવનું હારું થાય.
એ દેવી મોમાઈના, એ દેવી મોમાઈના પગલા જા જા થાય, એ ચાચા હવનું હારું થાય. ભલો મારી મ્યાલડી, ભલો બાપ બાપ બાપ. એ મારી મેલડીને લઈ તારો માલ માલ હન મારી રેઠો એ પોળ્યો, મારી વગડે પોળ્યો. તેજાભાઈ શિખરભાઈ લુણી, ગામ સાપરી, 501 રૂપિયો આપીને ભગવતીનો માંડવો વધાવો જાદુ આપે જોગમાયા કાયમ માટે ભગવતી લેરો કરાવો બાપ. ભાઈ ભાઈ ભાઈ. ગોબરભાઈ વજાભાઈ મોરી 100 રૂપિયા આપીને માતાનો માંડવો વધાવો જાદુ આપે જોગમાયા. વજાભાઈ ભૂરાભાઈ ધગડ 201 રૂપિયા આપીને માતાનો માંડવો વધાવો જાદુ આપે જોગમાયા. મુળુભાઈ દેવાજભાઈ નાગર 201 રૂપિયા આપીને માતાનો માંડવો વધાવો જાદુ આપે જોગમાયા બાપ. અને એવી મારી જોગમાયા મેલડી રમે ભાવથી રમાડતા એ મજા આવે તો ભલામણા તાળીનો દાગ દેજો. માતા મેલડી રમે તારે એ કાળી નાગણી રમે, માતા મેલડી રમે, અરે કાળી નાગણી રમે, એ માતા મેલડી રમે. હા. એ મારી ઓશિતા, મારી ઓશિતા, મારી ઓશિતા મેલડી આવ્યા રે, મારી ઓશિતા મેલડી આવ્યા. હૌ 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 હૌ. એ માના હવા હવા, માના હવા હવા મણ ના તાવા રે, માના હવા હવા મણ ના તાવા. જય ભગવતી.
એ યામાં તમે થયો ને મારા વીરા તમારો ધૂપ ને કોઈ ધવાડો હાન ઓલા ગુગળ તણા થયા યાપા મઠ પાલખે ધૂપ. પછી આવીને આવીને મારા યા યુતણા લઈ આગેવાનો. હરે રે ઓલી વાસનાવું વાસનાવું લેવા મારા વીર ખેતલા એકલો. એવો મારો આયુનો આગેવાન ધરતીનો બાર જિલ્લા રે ભાઈ. આપા વીર ખેતલાની હાજરી થતી હોય અને આપા વીર ખેતલાને ભાવથી રમાડતા મેવાડું છે રાજા રે બાયુ, મેવાડું છે રાજા રાજા. એ મારો ખેતલ બાલો રાજા, એ મારો વાસકી બાલુડો આય રાજા. એ લેર્યું લેર્યું લેવા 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 રે એવી રામા રામાણી ધર લેર્યું લેવા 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 રે. ભલો મળી ભલો મામા મામા. અને એવી મારી જોગમાઈ આવે ને ભાવથી રમાડતા એ મારી આઈના વાજા વાજા, મારી દેવના વાજા વાજા, મારી આઈના, એ મારી આઈના વાજા વાજા, મારી દેવના વાજા વાજા. મને અટકે વાલા લાજા, મારી હવથી હવાયા લાજા. પાછાભાઈ મેરાભાઈ બાબરિયાધાર 200 રૂપિયા આપીને માતાનો માનો ઓજાવ જાજુ આપે જોગમાયા. જહોમાં ભલો હોય મારી ભલો હોય. મામા કેજે મારી કેજે.
ભલાઈ મારી માંગલ, ભલાઈ બાપ, ભલાઈ બાપ, ભલાઈ બાપ. અને એવી મારી મોગલ આવ્યા ભાવથી રમાડતા. અરે મોગલ ને તરવાડો બાયુ મારી આયલ નો તરવેડો જો. અરે મોગલ ને તરવેડો આયલ મારી માગલ નો તરવેડો. દેવ રાવળ દેવ હે તેડાવો આયુ ના તરવેડા વધાવો જો. મારી માગલ ને તરવેડો આયલ મારી મોગલ નો તરવેડો જો. ભલો મારી શિકોતર, ભલો બાપ. અને એવી મારી જોગમાયા શિકોતર આવે એટલે એ દાગ ના તાલે મારો બાપલ્યો તાળીનો દાગ દેજો, કારણ કે મારી શિકોતર રમે છે એટલે માટે. એ રાહોડે રમે માડી બેડલે રમે માં કેલા શિકોતર માડી રાહડે રમે માં. નવ નવ ભેડા માના નવ નવ ભેડામાં કેલા શિકોતર માના નવ નવ ભેડામાં. હર પાણીડા હાલ્યા માડી હર પાણીડા હાલ્યામાં મારી ઘેલા રે શિકોતર માડી હર પાણીડા હાલ્યામાં. એ સાહેબો માંડવો સાહેબ, જય હો. એ હા ભલો મારી કાશીના, મારી કાશીના મામા.
માળિયા ભાન મંડળ થી ઉતર્યા હન આવ્યા ન દેવી મરતું લોકની માલપા. પછી આવ્યા આવ્યા દેવી જોવા સકલો સંસાર. અરે રે મારી કાશીના ઘાટની દેવ બરમાણી બરમાણી, એવી મારી જોગમાયા મારી કાશીના ઘાટ વાળી મારી બરમાણી આવે અને ભાવથી રમાડતા કે પવનમાં ઉડતું જાય માં, ઓહ જાય માં, એ મારી બરમાણી નું હાથલું, મારી માતા તમારું હાથલું માં. હરે ઉડતું જાય, હરે રમતું જાય, હરે ઉડતું જાય, હરે રમતું જાય, મારી બરમાણી ના ગુણ લાગાય ગાય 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 ગાય. એ મારી બરમાણી ના મઢડે ઉડે હાથલા. જહોય સુરવીર જહોય. રામ રામ દાદા, રામ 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 દાદા, રામ રામ. ના કરશો ઝઘડો, હે જય વેઠો છે વગડો વગડો. અરે ચાર પાંચ ભાઈ બંધની વાતોમાં આવી એ તમે હોરી ના લે છો ઝઘડો. કારણ કે દાદો મારો એકલો પણ એકડો રે વાલા. ના કરશો ઝઘડો, જય વેઠો છે વગડો વગડો. રે ચાર પાંચ ભાઈ બંધની વાતોમાં આવી હોરી ના લે છો ઝઘડો. આ દાદો મારો એકલો પણ એકડો રે વાલા વાલા વાલા. જય હો હો. ભલો મારી ભગવતી, ભલો બાપ. એ મારી આઈના વાજા વાજા ની બોસના વાજા વાજા, મારી આઈના એ મારી આઈના વાજા વાજા લીમોસના વાજા વાજા. મારી અટકે મારી અટકે વાલા લાજા, મારી હવતી હવાયા લાજા. મારી લીમોસ એ મારી લીમોસ બાવડી રે, એ મારી માંડવડે રમવા આવજો. મને ફૂલડે બતાવું, માને મોતીડે બતાવું, માને ચોકલીએ બતાવું, મોરી માં માંડવે રમવાને વેલા આવજો. તો ખેતર વચ્ચે મારા વિરાજાની ખીજડી અનજની અડાન હવળી હોય ડાળ, પછી ડાળે ડાળે બંધાવું યા પાપીગલા. અરે રે ઓલો ખેત લઈ સોળે પછી નાનો ઈ લઈ બાળ. ખેતર વચ્ચે જેની ખીજડી હે ભાઈ, અન જેની આડા હવળી ડાળ હોય. આયુ તણો આગેવાન વીર ખેતલાનો એમ કહેવાય કાળી સતરદશ ને દિવસે જન્મ થઈ જાય. જેને એમ કહેવાય રાફડીએ જતી નાગણીએ જતી વિના હોમો લીધો હોય ભાઈ. એ આપા વીર ખેતલાનો એમ કહેવાય ખેતર વચ્ચે જન્મ થાય ને આપા વીર ખેતલાને તેથી એમ કહેવાય દેવીયું ઝુલાવવા આવતી છે. હે એ જરા પૂછવો વિનામ લઈને એમ કહેવાય દેવીયું ઝુલાવવા આવતી છે, પણ કેવી રીતે આવતી છે? વેમાન હાલ્યા રે તારા, વેમાન હાલ્યા રે વીરા, વેમાન હાલ્યા રે તારા, વેમાન હાલ્યા રે વીરા. એક મારા વીર રમવા વેલા આવજો ને.
જહોય આપા જહોય, ભાઈ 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 ભાઈ. તો લંકાગઢ માથે વિરાજતી દીવો બળે અન ઓલો બળે રાજા રાવણ ના ઇલી મેલ મેલ મેલ. જગ 33 કરોડ 52 વીર 60 જોગણી ભાઈ, જેને એક વેણ વચનના કારણે એમ કહેવાય લંકાના અધોપતિ રાજા જદી એમ કહેવાય બાંધી દીધા હો ભાઈ. અને અહીંયા કાળી ચતુર્દશને દિવસે વીર ખેતલાનો જન્મ એમ કહેવાય થઈ જાય ભાઈ. અને તેથી એમ કહેવાય રાજા રાવણે જેના ઢોલીએ એક વ્યાણ વચનના કારણે બાંધ્યા આપો વીર ખેતલો છોડાવવા આલ્યો છે, પણ કેવો આલ્યો છે? લડતો લડતો આવ્યો રે વીરો, રમતો રમતો આવ્યો આવ્યો, મારો ખેતલ બાળો રાજા, એ મારો વાસકી બાલુડો રાજા. જહોય મારી ખોડિયાર જહો બાપ, ભાઈ ભાઈ ભાઈ, મા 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 મા. અને એવી મારી જોગમાયા મારી ખોડિયાર આવે ને ખોડિયારને ભાવથી રમાડતા. અરે ભેળિયો એ માનો ભેળિયો, એ મારી ઓટો ખોડલ માં, માતાજી તારો ભેળિયો, માં માતાજી તારો ભેળિયો. અરે ભેળિયો એ માનો ભેળિયો, મારી ઓટો ખોડલ માં, માતાજી તારો ભેળિયો, માં માતાજી તારો ભેળિયો. જય મારી ખોડિયાર ખોડિયાર ખોડિયાર. ભલો મારી ખોડિયાર, ભલો બાપ, ભલાય મારી મંતરની મોમાય, ભલાય બાપ. મારી કાશી માટીનો મારી મોમાઈ યહો મારી, ભલો મારી મોમાઈ, ભલો બાપ.
મારી કાશી માટીનો મારી મોમાઈ કુંભ થાપ્યો અને એમાં નાગલા ન મેલાવ્યા મોમાઈ નવ નવ. પછી નાગલે નાગલે મારી હોકારા કરે. અરે રે મારી મન તળી ન દેવૈયાઈ મોમાઈ. ભલો મારી ગોજ મારી ગાંડી, ભલો મારી ગોજ મેં નથડી મારી ગાંડી જેથી ગોતીડો માંડો માંડો અન ઓલા જમલશા ન દાતાર હારે માંડો મારી ગાંડી જેથી વાત. એક દીના સમયે મારી ગોજ મારી ગાંડી હારે જમલશા દાતાર વાત માંડ્યો હો ભાઈ. એ ચા મારો ગઢગીરી ના રે બાપ અને ચા તારો દોથા જેવો ડુંગરો હે, ડુંગરો હે. તેથી મારી ગોજ મારી ગાંડી કહેવા મળે હો ભાઈ. એ પ્રભુના ઘરના તાજવા મગાય બાપ, મગાય બાપ. એ એક બાજુ તારો એમ કહેવાય ગઢ ગિરનાર મેકી દે અને એક બાજુ મારો દોથા જેવડો ગોધમો મેકી દે બાપ. અને ભલા માણસ જો તલ ભાર વધવા દઉં અને તલ ભાર ઘટવા દઉં તો હું ગોધમાની ગાંડી ગાતરા નો હોય. એ મારી ગાંડી, એ મારી ગાંડી, મારી ગાંડી માવડી રે, મારી માંડવડે રમવા આવજો. ભલો એ મારી બરમાણી, ભલો બાપ. હસલા ઉડી ઉડી જાય માં, એ હાલો જાય માં, એ મારી બરમાણી નું હાથલો, મારી માતા તારું હાથલો. અરે ઉડતું જાય, હરે રમતું જાય, હરે ઉડતું જાય, હરે રમતું જાય, મારી બરમાણી ના ગુણલા ગાય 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 ગાય.
કહો એવા ડોળિયેલી અમારે હરદેવભાઈ પધાર્યા. મારો બપલિયો વયો તેજ ઉપર વયો, મારો બપલિયો વયો, હરદેવભાઈ વયો વયો, મારો બપલિયો યહો મારી ભલો, મારી ગોજ, મારી ગાંડી ભલો. મારી નાગના કઈડા મારી મેલડી કે હાડા તણથી જીવી જાય. મા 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 જગતના શોખની માલિપા મારી મેલડી કે ભલા મારા મારો કોઈથી સાળો નો કરાયો, નો કરાયો, નો કરાયો. એ જગતના શોખની માલિપા મારી મેલડી કે ભલા મારા કોઈ લાંબી આંગળી કરે, હે એ ભલા મારા કોઈ કડવી નજર કરે, અને જગતના શોખની માલિપા મારી મેલડી કે કડવી નજર કરે ને ભલા મારા જો આછુના લોચા નો ખાઈ લઉં ને, એ તો જગતની માલિપા હું ઉગતા પોની ગાંડી મેલડી નો. અરે બાપ, અહીંયાના ભાવનો કરો હાકલો. ભલા માણા છીસરા તળા ઢીંગલા તો ધૂજે, પણ મારી મેલડી કે ભલા માણા આ પડની માલિપા કાળમી પથ્થર મેકી દે અને મારી મેલડી કે મારો હાકલો થાય અને ભલા માણા જો કાળમી પથ્થરની માલપાની ખમાનો નાદ નો દેવરાવું ને, એ તો હું ઉગતા પોની ગાડી મેલડી નો. એ હમો ભલો મારો બળિયો ધોરો બજરંગી ભલો બાપ. તો આજ વારે કરું દાદા હારતી, હાન ઓલા શનિવારે નસડાવું દાદા તેલ ને સિંદૂર. અને એવા દાદા હનુમાન આવ્યા ને એના ભાવથી રમાડતા. એ મારો ગાંડો ગેલો રે હનુમાન, એ વાલા બજરંગી. એ મારો ગાંડો ગેલો રે હનુમાન, એ વાલા બજરંગી. એ તમે રામના ઘણા કર્યા કામ, એ વાલા બજરંગી.